મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. ભાજપના નારાજ નેતા દેવજી ફતેપરાનું ટિકિટ કપાતા હવે તેઓ નારાજ જોવા મળી રહ્યા છે. ચૂંટણી મુદ્દે સુરેન્દ્રનગર બેઠક પરથી ભાજપમાં દેવજી ફતેપુરાનું પત્તું કપાઈ ગયું છે. નામ કપાતા ભાજપના સાંસદ દેવજી ફતેપરા પક્ષથી નારાજ જોવા મળી રહ્યા છે. દેવજી ફતેપરાએ ભાજપ છોડવાની પણ તૈયારી દર્શાવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, દેવજી ફતેપરા ભાજપ સાથે નારાજ જોવા મળી રહ્યા છે. ત્યારે હવે નારાજ ફતેપરા શું કોંગ્રેસમાં જોડાશે તે પણ એક મોટો સવાલ છે. સુરેન્દ્રનગર બેઠક પરથી ભાજપમાં દેવજી ફતેપરાનું પત્તું કપાયું છે. નામ કપાતા ભાજપના સાંસદ દેવજી ફતેપરા પક્ષથી નારાજ જોવા મળી રહ્યા છે. હવે સવાલ એ છે કે શું સાચે જ દેવજી ફતેપરા કોંગ્રેસમાં જોડાઈ શકે છે? આ અંગે જ સમાજ સાથે બેસીને તેઓ નિર્ણય કરવાના છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે હવે આ જોડતોડની રાજનીતિ શરૂ થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. પત્તું કપાતા પક્ષથી નારાજ દેવજી ફતેપરા હવે કોંગ્રેસમાં જોડાશે કે કેમ તે એક મોટો સવાલ છે. આ મામલે Mantavya ન્યૂઝના સંવાદદાતા સચિન પીઠવા જોડાઈ ગયા છે. જે સચિન, દેવજી ફતેપરા નારાજ જોવા મળી રહ્યા છે ત્યારે શું છે આ અંગે વિગતો?
જે જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર લોકસભાની ટિકિટ દેવજી ફતેપરાનું પત્તું કપાતા હાલ દેવજી ફતેપરા નારાજ છે અને હાલ નારાજગીમાં તેમને આગેવાનોની બેઠક બોલાઈ છે અને બેઠક બોલાયા બાદ દેવજી ફતેપરા હાલ કોંગ્રેસનો પણ હાથ ઝાલી શકે છે.
જી સચિન, જણાવશો કે શું આગળ ભાજપને છોડી શકે છે દેવજી ફતેપરા?
હાજી, જો વાત કરવામાં આવે તો બપોરે આગેવાનોની બેઠક બાદ જ નિર્ણય લેવાશે અને દેવજી ફતેપરા હાલ અત્યારે તો સંકેતો દ્વારા જાણવા મળી રહ્યું છે કે કોંગ્રેસનો હાથ ઝાલી શકે છે.
જી સચિન, બીજી વાત એ પણ છે કે ભાજપ પોતાના ઉમેદવારોને કે નારાજોને જલ્દીથી મનાવી જ લે છે, પરંતુ શું હવે દેવજી ફતેપુરાના ટાઈમે આવું થશે કે કેમ?
થવાનો પણ સંકેત ખરો છે, પણ હાલ અત્યારે તો નારાજગી એટલી બધી છે કે હાલ એ દેવજી ફતેપુરા નારાજ થઈ ગયા છે અને હાલ અત્યારે તેમને આગેવાનોની તાત્કાલિક બેઠક બોલાવી છે અને બેઠક બાદ નિર્ણય લેવાશે.
જી સચિન, આભાર તમારો માહિતી આપવા માટે. નારાજ જોવા મળી રહ્યા છે, તેમણે ભાજપ છોડવાની તૈયારી પણ દર્શાવી છે. દેવજી ફતેપરા સમાજ સાથે બેઠક કરીને પોતાનું આગામી નિર્ણય જણાવશે. તો ચૂંટણી મુદ્દે એક નવો વળાંક આવી શકે છે. ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી શકે છે, કારણ કે દેવજી ફતેપરાની ટિકિટ કપાતા તેઓ પક્ષથી નારાજ જોવા મળી રહ્યા છે. સાથે જ તેમણે કોંગ્રેસ સાથે જોડાઈ શકે છે તેવી પણ ચર્ચાઓને વેગ મળ્યો છે. તો હવે જોવાનું એ રહેશે કે શું ભાજપ છોડીને દેવજી ફતેપરા કોંગ્રેસમાં સામેલ થશે કે કેમ?
જોકે કોંગ્રેસના મોટા નેતાઓ ભાજપમાં જોડાયા હતા, ત્યારે હવે જોવાનું એ રહેશે કે શું સાચે જ દેવજી ફતેપરા કોંગ્રેસમાં જોડાશે.